ગાઈઝ અમે આ છે શેઢી નદીના પાણી બતાડવા માટે. તો આ તમે જોઈ રહ્યા છો એકદમ ફૂલ થઈ ગઈ છે શેઢી નદી. તો તમારે અહીંયા મોટા સાધનો લઈને આવું નહીં, નાના નાના સાધનો લઈને નહીં આવું, ચાલતા ચાલતા આવું. અને અહીંયા પોલીસ પણ તૈનાત છે. તો બહુ મોટા વાહનો ના આવે એટલા માટે. તો અહીંયા અમે થોડું રિપોર્ટિંગ કરવા માટે આવ્યા છે. તો તમને પાણી બતાડશું. છેક સુધી ભરેલું છે પાણી. તમે જો આ બાજુ પણ પાણી છે, પેલી બાજુ પણ પાણી છે. અને આગળ પોલીસો પણ છે. આ મારા જીગાભાઈને બી અમે લઈને આવ્યા છે. તો આગળથી પાણી છોડાવ્યું હોય એવા અણસાળ મળી રહ્યા છે અમને.
સાવધાન સાવધાન રહો સતર્ક રહો.
સાવધાન રહે, સતર્ક રહે અને પોતપોતાના ઘરે ઠૂઠી વારીને બેસી રહે એવી તમને અમે દિલથી પ્રાર્થના કરીએ છીએ.
ઘર में રહો.
પછી આમ અંદર ન લીધો પાછળ.
થોડું ઝૂમ કરો લેવા લેવા.
કરી ચાલો.
હા ચાલુ જ છે.
તો મિત્રો અમે અત્યારે આવી ગયા છીએ શેઢી નદી અને તમે પાણી જોઈ રહ્યા છો.
ઓ અહીં ઊભી રાખજો ભાઈ.
ફૂલ ફોર્સમાં પાણી જઈ રહ્યું છે અને આ બધું જ પાણી શેઢી નદીમાં જશે. અને ધ્યાનથી અમારા કેમેરામાં વીડિયો ઉતારજો કેમ કે આપણો મોબાઈલ પર અંદર ના જતો રહે.
હા આપણે બોલવા અમુક વસ્તુ. હા ઘર શું? ટાપુ બની ગયું છે ઘર. હા બધા બધા પરમિશન છે એટલું ધ્યાન રાખવાનું.
અમારે પોતાની પોતાની સોશિયલ મીડિયા
કેબીસી શોર્ટ છે.
પગાર પગાર નહીં, આપણે ડાયરેક્ટ જ પગાર લઈએ. કમિશન નહીં ને ડાયરેક્ટ જ પગાર લઈ લઈએ.
હા બ્રિજેશભાઈ હા પેલું દેખાય ને આમ. ના ના બસ અહીં
પછી લે હાલે. ફટાફટ ઉતાર લે હેડ. ના ના. પછી અમને એવું લાગે સુસાઇડ કરવો હોય તો રાતે આવજો.
કશું ના બોલે હેર હેર જવા દે જ ને. હમ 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 હમ. ભાઈ હું નહીં આવ્યો. હા પછી આમ કેવું પડે અહીંયા અમે છે ને શૂટિંગ કરવા આવેલા. ત્યારે ત્યારે એટલું બધું નતું.
હા સાચી વાત. હા.
તો હવે તો હાલ ખબર નહીં કે અમે શૂટિંગ કઈ કરી હતી.
હા.
આમ કરો આમ કરો. આમ કરો.
હા. પોતાનો વીડિયો ઉતારવો હતો ને બાજુનો કિનારો બતાડો તમે. અમે અહીંયા
મારી પાછળ વરસાદનું પાણી છે ટ્રાફિક છે મારી પાછળ જોઈ લો. નદી ફૂલ ચાલી રહી છે. તો સાવધાન રહે સતર્ક રહે.
પૌવા પણ આયા
બહુ ટ્રાફિક છે બહુ ટ્રાફિક છે રોડ ઉપર. તો અહીં એક થાંભલો હતો પણ થાંભલો આખો ડૂબી ગયો છે. ફોટો પાડલો એક
ફોટો રહી જાય છે આપણે એ રીતે.
ત્યાંથી પાડલો મસ્ત હું તો અહીંથી ઝૂમ કરી દે. જીતું દેખાતું
આ બધું અહીંથી આમ જાય ગામ. હે?
હમ?
અહીંથી આમ જાય છે.
એ લોકો રોજનું ખબર હોય ને એમ.
આ છે જો ગામ.
હા અહીં આમ જો હું જોઉં પંચાયત છે. એ બધા ભરવાડ જ રહે છે. એકદમ નીચે તો ખબર પડે.
તો મિત્રો તમે જોઈ રહ્યા છો પાણી ધીમે ધીમે આગળ આવી રહ્યું છે.
અહીં અહીં દેખાય છે.
જો આગળ જાય છે પાછળ જાય છે.
હમ? આવું કેવું છે?
ધીમે ગતિ ચડે. એ તો ચડે ચડે.
જાય પછી પાછું આવે. હમ એમ.
બધું ખાલી કરવાનું કીધું?
અંદરનું આખું ગામ
ગામ આખું ખાલી કરી
એવું નહીં કરવું. ખાલી કરવું પડે ચેતા રહેજો એમ.
છે. એ આગળ છે પેલા બધા આગળ છે. હરિઓમ આશ્રમ આવે છે.
પાણી તો છે જ ગરમ. આ શું રહ્યું છે?
આગળ કઈ લઈ જાય?
ફાસ્ટ ચલાવે.
એટલે હા. બસ. હમ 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 હા પેલા બેઠા. દાદી પૂછી લો દાદી કેટલે પાણી આવ્યો? ખાવા બાવાનું છે કે નહીં? હમ હમ. બધા ઠાકરડા છે હો.
ક્લાસિક મોકલવાની વાતો કરે.
છે ને આ શું રે ઘર જ છે બધા પણ બધા પાણીમાં છે જવા દો. ચકલાસીમાં આવે જ ને પાણી. જીગા તું આવજો અંદર પહેલા કહી દઉં. પછી આમ ના કહેતા.
કેમનું છે ખેતર બેતર કેવું છે?
આ રૂમ બનાવે છે જો ને અહીં બેઠા બેઠા રોડ ઉપર ખાડો નહીં ખોદ્યો. બોલ્યા કે હમણાં આગળ આવી જાઉં છું પાછો. એ તો પાછળ અહીં આગળ હેડ. એટલે આ જગ્યા ઉપર આવી ગયા આપણે તો.